ગીરમાં ધીંગાણું કરીને મોરે મોરો આપનારા Devayat Khavad સહિત 7 લોકોને જામીન તો મળી ગયા છે, પરંતુ આ રાહત મળ્યા બાદ પણ હજુ Devayat Khavadની મુશ્કેલી ખતમ થઈ જશે તેવું નથી, કારણ કે વધુ એક મુશ્કેલી તેમની રાહ જોઈ રહી છે. શું છે વિગત જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. Gir Somnath જિલ્લાના તાલાળાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર Devayat Khavad સહિત કેટલાક લોકો એક કાર અથડાવી બંદૂક તાકી લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો. આ અંગે તાલાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ડાયરા કલાકાર Devayat Khavad સહિત 7 લોકોને જિલ્લા પોલીસે સુરેન્દ્રનગર ખાતેથી ઝડપી પાડી તમામને કોર્ટમાં રિમાન્ડ અર્થે લઈ જવાયા હતા. કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરી તમામ આરોપીને જામીન પર છોડી મૂકવાનો આદેશ આપ્યો હતો. આપને જણાવી દઈએ કે Devayat Khavad સહિતનાઓને તાલાળા પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ તાલાળા કોર્ટમાં રિમાન્ડ અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં જજ રજા પર હોવાથી વેરાવળ કોર્ટમાં લાવવામાં આવ્યા. આ કેસમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી, જ્યારે આરોપી પક્ષે પોતાનો બચાવ મજબૂત રીતે કર્યો હતો. 1 કલાક સુધી ચાલેલી બંને પક્ષની દલીલને સાંભળ્યા બાદ Devayat Khavad સહિતના તમામ લોકોના પોલીસ રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા અને જામીન મંજૂર કર્યા હતા. જો કે હજુ તમામ આરોપી તાલાળા પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે, જ્યાં 151 અંતર્ગત અટકાયત પગલાંની કાર્યવાહી કરવામાં આવશે. Devayat Khavad સહિતના તમામ આરોપી હાલ તાલાળા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને આ તમામ આરોપીઓને કોર્ટે આપેલા જામીનને રદ કરવા માટે ગીર સોમનાથ પોલીસ કોર્ટમાં અરજી કરશે. માટે જ કોર્ટથી રાહત બાદ પણ Devayat Khavadની મુશ્કેલી હજુ ખતમ નથી થઈ હોવાની વાત થઈ રહી છે. આપને જણાવી દઈએ કે આ કેસની સુનાવણીમાં સરકારી વકીલે આરોપીઓના રિમાન્ડ માટે દલીલ કરી હતી, જ્યારે આરોપીઓના વકીલે પોલીસની આ માંગ સામે વાંધો ઉઠાવ્યો હતો અને જણાવ્યું હતું કે આ આરોપીઓની ધરપકડના કારણે અંગે હજુ તેમને જાણ કરવામાં નથી આવી, જે આર્ટિકલ 22Bનું ઉલ્લંઘન છે. સાથે જ વકીલે પોતાની દલીલોને મજબૂત બનાવવા માટે સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ પણ રજૂ કર્યા હતા અને રિમાન્ડ અરજી પરની સુનાવણી સામે વાંધો લીધો હતો અને આરોપીઓને જામીન પર મુક્ત કરવાની દલીલ કરી હતી. માટે જ અંતે કોર્ટે તમામ આરોપીઓના રિમાન્ડ છે તે નામંજૂર કરી જામીન પર મુક્ત કરવાનો મૌખિક આદેશ આપી મુક્ત કરવામાં આવ્યા હતા. હાલ Devayat Khavad સહિતના લોકો તાલાળા પોલીસ કસ્ટડીમાં છે અને હવે પોલીસ આ જામીનને રદ કરવા ઉપલી કોર્ટમાં અરજી કરવાની તૈયારી કરી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.